મોટા પાયે દારૂની હેરાફેરી કરવા બદલ ત્રણ દારૂ માફિયાઓની ધરપકડ. સુમન ભાર્ગવના ઘરે પાર્ક કરેલી કારમાંથી વિદેશી દારૂ ઝડપાયો. સિલવાસાથી કારમાં છુપાવેલો વિદેશી દારૂ લાવ્યો હતો. વેડ રોડની ધ્રુવ તારક સોસાયટીમાં દારૂ માફિયાઓને વિજય દારૂ આપવાનો હતો. દારૂ માફિયા જિગ્નેશ પટેલ તેની ભાભીના ઘરની નીચે પાર્કિંગમાં રાહ જોઈ રહ્યો હતો. ત્રણ લાખ સાઠ હજારથી વધુની કિંમતનો બિયર સહિતનો વિદેશી દારૂ જપ્ત. ત્રણ લાખ સાઠ હજારની કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો. કુલ મુદ્દામાલ આઠ લાખથી વધુનો હોવાનું જણાવાયું હતું. અલથાણ પોલીસે ગુપ્ત બાતમીના આધારે મોટી કાર્યવાહી કરી હતી. સ્થળ પરથી ત્રણ દારૂ માફિયાઓ રંગે હાથ ઝડપાયા હતા. રોયલ ચેલેન્જ વિસ્કી બાયર બ્રાન્ડની ઘણી બોટલો જપ્ત. દારૂ માફિયાઓ મોટા પાયે દારૂની હેરાફેરી કરવાની યોજના ઘડી રહ્યા હતા. પાર્થ પટેલ, દર્પણ પટેલ આમલી પારડી, વલસાડનો રહેવાસી છે. જાનકી દારૂ માફિયા જિગ્નેશ પટેલ મહિધરપુરા પોલીસ સ્ટેશન પાછળ રહે છે. દારૂ માફિયા પાર્થ અને વિજય પટેલની કાર જપ્ત. સ્કોડા અને ડ્રાઈવર કારમાંથી દારૂની હેરાફેરી મોંઘી સાબિત થઈ હતી. સિંગણપુરમાં દારૂ માફિયા વિજય પટેલ વધુ ઝડપાયો છે. દારૂ માફિયા જિગ્નેશ પાર્થ દર્પણ પાસેથી દારૂ, મોબાઈલ જપ્ત. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.